ગાઈસ, એક બાર ફિર સે સ્વાગત હે નવા વ્લોગમાં. તો હમણાં જઈએ આપણે વોગામાં, જો કે આપણી ફેવરેટ જગા ની, એના પર યાર ઘણો બધો માછલો મરી. તો તમને ખબર છે કે આપણા ગામડાવાળા લોકો તમને ઓલરેડી ખબર હશે કે જ્યાં ચાણી સોડી ખાવા બદલે અરે મોય પડી જાય ને ફાડી નાખે એમ કરી માછલો. તો હમણાં પોણી કમ થઈ જ ગયું હોય, આમ પોણી પૂરું થવા કરે કે એટલે બધા માછલો ખાવા પડ્યા હી. તો આપણે હમણાં એ જઈએ. હાલાકી આપણે ખાતાથી પણ એટલે હેડા હેઠ ઠેકણા જીની કોન્ટેન્ટ નહીં થઈ જાય એમ, વીડિયો બની જાય, બીજું કશું નહીં. બાકી આ સણા હણા વટાઈ ગયા તમારે દેખતે દેખતે. આ જુઓ, એટલે હેડો, ચલો હેડો, अपन चलते हैं. ક્યાં જાહેર તું?
મચ્છી મારવા.
હે?
મચ્છી મારવા.
તું ખાય?
રૂહો બધું રાક્ષસ કેટલા પડ્યા છે.
ઓ બાપ રે બાપ, ઉભરે ઉભરે, એ ફોન જોઈને ગયા શરમાઈ જઈને લડી એવું કહે. ઉભરે હોય ના, સોન સોન કરીએ આપણે.
ના ના ના, કશું નહીં.
ઉભરે તો હેલા રહ્યા, હું તમને ઝૂમ કરી બતા.
તો નહીં. ઓટો ઓટો
આ જો ભાઈ, આ કેટલા બધા માણસો અહીં સોન સોના જે ઉભરે ને આપણે આ ફેવરેટ લોકેશન એની એને જ ઠેકણે.
ઓટો એમ નહીં, એક આજ તો બેસી જવાનું છે ને, પછી વીડિયો કરી લેવાનું બેઠા બેઠા એમ ગમે ને થાય.
હા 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 હા, ખાતા હોય તે તો આવે જ કે હાચી હતી મન્યા ભાઈ. બાકી
મહેમત તો રે પાછી.
એ તો ઉગવાની ન હોય તો આ ખાડો, આ ખજૂરિયો ને આ હેલા ઠેકણે માછલો મરી. હે હા, લેડા અમે આપણે જઈએ.
મોરતો નહીં મારી.
અરે હા, મારી લેડા લેડા તો હું બતાવું તમને.
લોક મારી.
તો ગાઈઝ, આપણે જો માછલો મારે નહીં આવી જાય, પણ આજે માછલાવાળા શું કે ખબર, અમારા વીડિયો નહીં બનાવતા એમ. તો બધાની પ્રાઇવેસી આપણે લિંક નહીં કરીએ, કોઈનો ચહેરો લિંક નહીં કરીએ, પર વીડિયો જરૂર બનાવો. કેમ કે એટલી બધી ઇજ્જત પ્યારી હોય તો આપણે માછલો મારવો જ નહીં, સબ થકી ફાંસી વાત નહીં. કેમ કે સોશિયલ મીડિયાવાળું કામ તો ખબર ને, ગમે તે ઠેકણે વાયરલ થઈ જવાય. તો હમણાં હું ઠેકણે મસ્ત આ ઘાસ જેવું હતું અને ઠેકણે આવીને બેઠો હતો. આ એક નંબર આ રોડ જાય હોય, આ એક્કા ફેક્કા બધા આવી હોય. તો આ હોય ઠેકણે આ તલાવડું ઠીક, આ હોય થકી અહીંથી જવાય આ હોય. તો લેહડો મેં આપણે તો જઈએ. તો લેહડો, હું તમને બતાવું કે ચમચમ મારી એમ. ચલો.
રાતે મોટર બે મેલવાની, રાત્રે આવી જજો 11 વાગે.
તો ગાઈઝ, આપણે ફાઇનલી આપણે આવી ગયા. માછલા મારતા સોન સોનો વીડિયો કર્યો પડ્યો, જેમ કે બધા એમ કહેતા કે તમે વીડિયો નહીં બનાવતા એમ. ઓલરેડી બધાને ખબર હશે કે આજે વીડિયો બનાવી આહી તો વીડિયો બનાવી એમ. તો વો ગયા ડાયરેક્ટ આવી ગયા. પાઇપની મોટર મેલવાની હતી એટલે આ ટ્રેક્ટર ઉપર મોટર મેલ દીધી હે ને મેં આ પછવાડે રોલ હાઈ રહી. તો આ જુઓ, મોટો રોલ હે, હું પછવાડે હાઈ રહું. આ ટ્રેક્ટર ઉપર હેલી મોટર હે, આ દેખાય ને તમને, આ કલ્ટી ઉપર મોટર મેલેલી. આ જુઓ એ મોટર હા, મનીષ આવી રહ્યો હે અને હું આ એવું આવી રહ્યો. જા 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 જા, ધક્કલ જો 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 જો. મોટર ને સે વધારે નમી જીતે હબારી કરે. બાકી એક પાસે સનસેટ એક નંબર છે. હું આટલા બધા શેટી હું આ <laughs> ઝૂમ કરીને હું તમને બતાવું. હા, જુઓ યા, જો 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 જો, હજી હપાઈ થી રહ્યો. દેખો, બેકગ્રાઉન્ડમાં કેટલું મસ્ત દેખાય. આહા, સુપર નજારો. આમ નેસે મનીષની ટ્રેક્ટરની હેક્ટર બુડી ગયું હે નેસે, કેમ કે આ ડુંગરી છે. આ જે ડુંગરી આ દેખાય ને તમને, આ બધું ડુંગરી છે. આ સબ જમીન ઉપર હે, ઊંચાઈમાં હે. બાકી ટ્રેક્ટર હેક્ટર નેસે ઉતરી ગયું. માસલો પેલા મારતા એના તલાવડામાં મારે મેલવાનું હે આજુ મોટર, જેમ કે આ જે આગળ હે ને, આ ટ્રેક્ટરને જસ્ટ આગળ, ટ્રેક્ટરને આગળ અમારા ઘઉં હી, તો એમાં પાણી પાવાનું હે. આટલું પાણી હે. માછલા તો ઘણો હે એમ લાગે મને તો, ઘણો હોય જો કૂદી એમ લાગે. હા, ઘણો કૂદી,
આટલો બધો બગલો એટલો ખાઈ તાણી વેલો.
ઘણો હતી માછલો હે કૂદી કેટલો હે જો.
આ જો લો.
એ એ એ એ એ જોર માછલા હે.
લેટ જોવા જઈએ. ના ના.
હમણાં આપણે મોટર મેલ છે ને એટલી વધારે જતી જાય.
ના ના, આપણે તો ટોટા લગા.
ફરીથી મને અડી ઠીક છે છે ઠીક નહીં.
હાથી દીખતું.
લગનથી દેખાય.
હાજી કુકડી હું કા વળી ગઈ હલે.
હા, મજીએ માટલો ખાઈ ખાઈને પોણીમાં.
અલી હા, આ ની
અલી હા, મણો કે.
હમણાં જોયું હે મી તો. આ જળમ હે ઘણી મોટી હે પણ.
તારી હું હોય?
મેલ દીધી હે ને અંધારું પડી ગયું હે. તો લે હેડો આપણે જઈએ અમે ઘેર. ચલો.
આજનો દાડો કૂદી કૂદીને રમલી દેશીનો, કાલે મારે નોકરી નહીં જાવું.